હું છું પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા. આજે હું અને મારા સાથી નગરસેવક અને ઉપનેતા એવા મહેશભાઈ અણગણ અને દંડકશ્રી એવા રત્નાબેન હિરપરા સાથે આજે અમે જે તાપી રિવરફ્રન્ટ બનાવવામાં આવેલું છે સુરત મહાનગરપાલિકા દ્વારા, એની આજે વિઝિટમાં હતા. કીધું જોઈએ કે આપણે તાપી રિવરફ્રન્ટ જે કરોડોના ખર્ચે જે બનાવવામાં આવ્યું છે કે સુરત મહાનગરપાલિકાની જે જનતા છે, સુરતની જે જનતા છે, એમનો કેવો ઉપયોગ કરે છે એ જોવા માટે આજે આવ્યા. પણ ખરેખર અહીંયા આવીને ખૂબ જ દુઃખ થયું કે કરોડોના રૂપિયે જે તાપી રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યું છે, પણ એનો મેન્ટેનન્સ કોઈની જવાબદારી જ નથી એવું લાગી રહ્યું છે. કેમ કે ઝોનમાં જ્યારે વાત કરી તો કહે છે કે ભાઈ આપણે ગયા વર્ષે ટેન્ડર પૂરું થઈ ગયું છે, આજે 2022માં ટેન્ડર પૂરું થઈ ગયું, 2023 ચાલે છે, પણ આને કોણ મેન્ટેન કરશે, કોણ સાફ સફાઈ કરશે, કોઈ જ જવાબદારી નક્કી નહીં હોય આજે એવું લાગી રહ્યું છે. લોકો પોતાના લોહી પરસેવો એક કરીને રૂપિયા જે વેરા સ્વરૂપે સુરત મહાનગરપાલિકાને આપે છે કે ભાઈ પોતાના જે રૂપિયા છે એના થકી સુરત મહાનગરપાલિકા વિકાસના કામો કરી શકે, પરંતુ ભાજપી શાસકોને બસ ચૂંટણીઓ આવે ત્યારે કઈ રીતના વાહવાહી લૂંટવી એમાં જ વ્યસ્ત હોય છે. જ્યારે ચૂંટણીઓ આવતી હોય ત્યારે મોટા મોટા પ્રોજેક્ટોની એડ બતાવવામાં આવે કે ભાઈ કરોડોના ખર્ચે અમે તાપી રિવરફ્રન્ટ બનાવીશું, કરોડોના ખર્ચે 64 માળનું રેલવે સ્ટેશન બનાવીશું કે XYZ મોટા પ્રોજેક્ટો, વિકાસના કામો થાય છે, વિકાસના કામો થાય છે. પરંતુ અહીંયા આવ્યા પછી ખબર પડી કે વિકાસના કામો લોકો માટે નહીં પણ પોતાના કોન્ટ્રાક્ટરને, પોતાના મળતિયાઓને કમાવા માટે થતા હોય એવું લાગે છે. મેન્ટેનન્સમાં ઝીરો અને ટોટલ કોન્ટ્રાક્ટરનો જે સામાન છે અત્યારે ગોડાઉન સ્વરૂપે આ તાપી રિવરફ્રન્ટ વપરાતું હોય એવું લાગે છે. આ બાબતે ખરેખર દુઃખ થાય કે લોકોના પૈસા આવી રીતના વેડફાઈ રહ્યા છે. અને આજે જ અમે મતલબ કમિશનરશ્રી અને મેયરશ્રીને પણ રજૂઆતો કરીશું અને જે તે ઝોનના અધિકારીઓને સંકલનમાં રાખીને જેનું પણ આ કામ હોય એ પોતાની જવાબદારીથી નિભાવે, પોતાનું જે મેનેજમેન્ટ આખી સુરત મહાનગરપાલિકાની સિસ્ટમ છે એ યોગ્ય રીતે કામ કરે એના માટે બી અમે રજૂઆત કરીશું. અને આવનારા સામાન્ય સભા અને બજેટ સત્ર પણ આવી રહ્યું છે તો બજેટમાં પણ આ બાબતે અમે રજૂઆતો કરીશું કે ભાઈ કરોડો રૂપિયા જ્યારે ખર્ચતા હોય તો પાછળ મેન્ટેન કોણ કરશે એની પણ જવાબદારી અગાઉથી નક્કી કરે.